તમે ક્યારે વિચારી શકો કે તમારા ઘરના માત્ર એક સ્થાને પડેલી એક નાની ભૂલ આખા જીવનની દિશા બદલી શકે છે? આજે vastu shastra gujarati ચેનલ પર તમે એવી જ એક સત્યઘટના સાંભળશો જે સાંભળ્યા પછી તમે તરત તમારા ઘરમાં નજર ફેરવશો. અમદાવાદ નજીકના એક શહેરમાં રહેતો શંકરલાલ પટેલનો પરિવાર બહારથી ખૂબ સુખી લાગતો હતો. મકાન મોટું, વ્યવસાય જમેલો, સમાજમાં માન, પરંતુ અંદરથી ઘર જાણે ધીમે ધીમે તૂટતું જઈ રહ્યું હતું. છેલ્લા પાંચ વર્ષમાં એક પછી એક અસમજૂતી ઘટનાઓ શરૂ થઈ હતી. પહેલા મોટા દીકરાનો વ્યવસાય બેઠો, પછી નાની દીકરીના લગ્ન ત્રણ વાર તૂટ્યા, પત્ની સતત બીમાર રહેવા લાગી અને શંકરલાલ પોતે રાત્રે ભયાનક સપનાઓથી ડરીને જાગવા લાગ્યા. બધા ડોક્ટરો, ઉપચાર, પૂજાપાઠ થઈ ગયા, પરંતુ શાંતિ મળતી જ નહોતી. ઘરમાં બિનકારણ ઝઘડા, નાનકડી વાતે ગુસ્સો અને અજાણ્યો ભય સતત મંડરાતો રહેતો હતો. એક રાત્રે શંકરલાલને સપનામાં એક વૃદ્ધ સ્ત્રી દેખાઈ જેનું મુખ ઢાંકવામાં આવ્યું હતું અને તે માત્ર એટલું જ બોલી, તારું ઘર ભરેલું છે પણ તારી દિશા ખાલી છે. અને એટલું કહી તે અદૃશ્ય થઈ ગઈ. શંકરલાલ હડબડાટથી જાગી ગયા. પસીનો વહી રહ્યો હતો, હૃદય ધબકતું હતું. તેમને આ સપનું સામાન્ય લાગ્યું નહીં. બીજા દિવસે તેમણે પોતાની પત્નીને બધું કહ્યું, પરંતુ પત્નીએ તેને માત્ર મનનો ભ્રમ માન્યો. પરંતુ એ જ સપનું ત્રણ રાત્રિ સતત આવવા લાગ્યું. ત્રીજી રાત્રે તે સ્ત્રીએ સ્પષ્ટ આંગળીથી એક દિશા તરફ ઇશારો કર્યો. શંકરલાલ સવારે જાગીને સીધા તે દિશા તરફ ગયા અને ધ્યાનથી જોયું તો એ ઘરના નૈઋત્ય ખૂણો હતો, જ્યાં વર્ષોથી જૂના ફર્નિચર, તૂટેલા પંખા, લોખંડની તિજોરી, બંધ પેટારા અને બેકાર સામાન ભરીને રાખવામાં આવ્યો હતો. શંકરલાલને અચાનક પોતાના મનમાં ભારે ગભરાટ થયો. તેમને વર્ષો જૂની દરેક ખરાબ ઘટના એક ઝલકમાં યાદ આવી ગઈ, પરંતુ હજુ પણ મન વિશ્વાસ કરવા તૈયાર નહોતું. તે દિવસથી ઘરમાં વધુ અજીબ ઘટનાઓ શરૂ થઈ. રાત્રે દીવો પોતે જ બુઝાઈ જતો. ઘરમાં ઠંડા પવનના ઝોકા આવવા લાગ્યા જ્યારે બહાર વાતાવરણ શાંત હોતું. પત્નીની તબિયત વધુ બગડવા લાગી, કોઈ દવા અસર કરતી નહીં. એક દિવસ અચાનક નાની દીકરી બાથરૂમમાં બેહોશ થઈ પડી. બધા ભયભીત થઈ ગયા. હવે પરિવારને લાગ્યું કે આ માત્ર તબીબી સમસ્યા નથી, આ કોઈ અજાણ્યો સંકેત છે. અંતે એક પાડોશીએ તેમને એક જાણીતા વાસ્તુ માર્ગદર્શક પાસે લઈ જવાની સલાહ આપી. શરૂઆતમાં શંકરલાલ સંકોચાયા, પરંતુ પરિસ્થિતિએ તેમને મજબૂર કરી દીધા. જ્યારે વાસ્તુ માર્ગદર્શક પ્રથમવાર ઘરમાં પ્રવેશ્યા ત્યારે તેમણે પ્રથમ પગલું જ નૈઋત્ય દિશા તરફ વધાર્યું. ત્યાં પહોંચતા જ તેમણે ગહન શ્વાસ લીધો અને શાંત અવાજમાં કહ્યું, અહીં લક્ષ્મીનો માર્ગ બંધ છે. આ શબ્દો સાંભળીને શંકરલાલના પગ નીચેની જમીન સરકી ગઈ. માર્ગદર્શકે કહ્યું, તમે ઘરના આધારસ્તંભ સમાન દિશામાં વર્ષોથી ભાર ભેગો કરી દીધો છે. અહીં તૂટેલી, બિનજરૂરી અને નિષ્ક્રિય વસ્તુઓ રાખવાથી ઘરમાં સ્થિરતા નહીં પરંતુ અવરોધ ઊભો થાય છે. શંકરલાલે જ્યારે પૂછ્યું કે શું આ કારણે જ તેમના જીવનમાં આટલી મુશ્કેલીઓ આવી છે, ત્યારે માર્ગદર્શકે સીધો જવાબ આપ્યો, હા, કારણ કે જ્યારે નૈઋત્ય દિશા અશુદ્ધ થાય છે ત્યારે ધન અટકે છે, સંબંધ તૂટે છે, આરોગ્ય બગડે છે અને સૌથી મોટું, ઘરમાંથી આશીર્વાદની ઉર્જા બહાર નીકળી જાય છે. આ વાત સાંભળતા જ શંકરલાલની આંખોમાં આંસુ આવી ગયા, કારણ કે તેમને પોતાનો અપરાધ અનુભવાતો હતો કે અજાણતા તેમણે પોતે જ પોતાના ઘરમાં અવરોધ ઊભો કર્યો હતો. માર્ગદર્શકે આગળ કહ્યું, પણ હજી બધું ખતમ નથી. જો હજી પણ તમે હિંમત રાખીને યોગ્ય સમયે યોગ્ય પગલું ભરો તો ઘર ફરી જીવતું થઈ શકે છે. આ શબ્દોમાં આશા હતી, પરંતુ તેની સાથે એક ભયાનક ચેતવણી પણ હતી કે આ ખૂણો ખાલી કરતી વખતે તમને અનેક અવરોધ આવશે, કારણ કે નકારાત્મક ઉર્જા પોતાનું સ્થાન સહેલાઈથી છોડતી નથી. અને અહીંથી શરૂ થાય છે એ સંઘર્ષ જે માત્ર ઘર બદલવાનો નહીં પરંતુ ભાગ્ય બદલી નાખવાનો હતો. વાસ્તુ માર્ગદર્શકના શબ્દો સાંભળીને શંકરલાલનું મન અંદરથી ધ્રુજી ઉઠ્યું હતું. વર્ષોથી જે દુઃખોને તેઓ માત્ર નસીબનું લખાણ માનીને સહન કરતો આવ્યો હતો તે આજે એક સ્પષ્ટ કારણ સાથે સામે ઊભા હતા, પરંતુ મન હજી પણ અડધું માનતું અને અડધું ડરતું હતું, કારણ કે વર્ષોથી ભેગા કરેલા સામાનને ખાલી કરવો સહેલો નહોતો. માર્ગદર્શકે તેમને સ્પષ્ટ સૂચના આપી કે આ ખૂણો ખાલી કરવાની શરૂઆત શુક્રવારના દિવસે સૂર્યોદય પછી જ કરવી, કારણ કે તે દિવસ માતા લક્ષ્મીનો ગણાય છે. તે દિવસ સુધી ઘરમાં કોઈએ પણ એ દિશાને સ્પર્શ ન કર્યો, પરંતુ એ ત્રણ દિવસમાં શંકરલાલના ઘરમાં અજીબ અશાંતિ ફરી વધવા લાગી. પત્નીની તબિયતમાં ઉતારચઢાવ ચાલુ રહ્યો. નાના દીકરાને રાત્રે અચાનક ચીસો સાથે તાવ આવવા લાગ્યો અને શંકરલાલ પોતાની જ આંખે ઘરના નૈઋત્ય ખૂણામાં પડેલા સામાન પાસે છાયા હલનચલન કરતી હોય તેમ લાગતું. એક રાત્રે તો તેણે સ્પષ્ટ રીતે પોતાના કાનમાં કોઈ અજાણી અવાજે ફૂંકારતો સંદેશ સાંભળ્યો.
કે તમે મને કાઢશો તો તૂટી જશો. શંકરલાલ તે અવાજથી ગભરાઈ ગયા, પરંતુ ત્યારબાદ તરત જ તેમના મનમાં માર્ગદર્શકના શબ્દો ગુંજી ઉઠ્યા કે નકારાત્મક ઉર્જા પોતાનું સ્થાન સહેલાઈથી છોડતી નથી. શુક્રવારનો દિવસ આવ્યો. વહેલી સવારે ઘરમાં દીવો અને ધૂપ કરવામાં આવ્યો. માતા લક્ષ્મીની નાની પૂજા રાખવામાં આવી. શંકરલાલે પરિવારને ભેગું કરીને કહ્યું કે આજે જે પણ થાય આપણે પાછળ નહીં હટીએ. નૈઋત્ય ખૂણાનો દરવાજો વર્ષો પછી ખોલાયો. અંદર ઘૂસતા જ ભેજ અને સડાંદનો ઝોકો આવ્યો, જાણે વર્ષોની બંધાયેલી નકારાત્મકતા બહાર નીકળવા મથતી હોય. એક પછી એક તૂટેલા પંખા, ખરાબ ખુરશીઓ, લોખંડના ડબ્બા બહાર કાઢવામાં લાગ્યા. જેમ જેમ સામાન બહાર આવતો ગયો તેમ તેમ શંકરલાલના મનમાં અજાણી ગભરાહટ વધતી ગઈ. હાથ કંપવા લાગ્યા, માથું ભારે થવા લાગ્યું. પત્ની અચાનક બેસી રહી અને રડવા લાગી, એમ કહેવા લાગી કે મને અહીંથી કંઈક બોલાવી રહ્યું છે. ઘરના બધા સભ્યો ભયથી થરથર કંપવા લાગ્યા, પણ કોઈએ કામ બંધ ન કર્યું. એક જૂનો પેટારો જ્યારે ખોલવામાં આવ્યો ત્યારે અંદરથી તૂટેલી મૂર્તિ, જૂના પૂજાના કપડાં અને એક કાળા કપડામાં બાંધેલું અજાણ્યું પેકેટ મળ્યું. તે જ પેકેટ કાઢતા જ ઘરની અંદર જોરદાર પવન ફરી આવ્યો. દીવો ડોલવા લાગ્યો. શંકરલાલની પત્ની બેહોશ થઈ પડી. બધા ભયભીત થઈ ગયા. માર્ગદર્શકને તરત જ બોલાવવામાં આવ્યા. તેઓ આવ્યા અને પરિસ્થિતિ જોતા જ મંત્રોચ્ચાર શરૂ કર્યો. તેમણે કહ્યું કે તમે જે કાઢી રહ્યા છો તે ફક્ત સામાન નથી, તે સાથે વર્ષો જૂની અટકેલી ઉર્જા પણ મુક્ત થઈ રહી છે, એટલે આ પ્રતિક્રિયા થઈ રહી છે. આ શબ્દો સાંભળીને ઘરના બધા સભ્યોના રૂંવાટા ઊભા થઈ ગયા. માર્ગદર્શકે તૂટેલી મૂર્તિને સાફ કપડામાં લપેટી અને કહ્યું કે તેને ઘરથી દૂર પવિત્ર સ્થળે વિસર્જિત કરવી પડશે અને કાળા કપડાનું પેકેટ ઘર બહાર લઈ જઈને તરત જ નષ્ટ કરવાનું રહેશે. તે બંને વસ્તુઓને ઘરના બહાર લઈ જવામાં આવી, પરંતુ એ ક્ષણે જ શંકરલાલને ભારે ચક્કર આવ્યા અને તે જમીન પર બેસી પડ્યા. થોડો સમય માટે તેને કંઈ દેખાતું નહોતું, માત્ર કાનમાં એક અવાજ ગુંજતો રહ્યો, હજી બધું પૂરું નથી. પરિવાર હવે સંપૂર્ણ રીતે ભયગ્રસ્ત થઈ ગયો હતો, પરંતુ એક તરફ તેમને લાગતું હતું કે આ ભય જ કદાચ અંતિમ પ્રતિકાર છે. ઘરમાં નૈઋત્ય ખૂણો આખરે લગભગ ખાલી થઈ ગયો હતો. માત્ર એક લોખંડની મોટી તિજોરી અંદર રહી ગઈ હતી, જે વર્ષોથી બંધ પડી હતી અને કોઈએ ખોલવાનો પ્રયાસ પણ કર્યો નહોતો. માર્ગદર્શક તે તિજોરી સામે ઊભા રહ્યા અને ગંભીર અવાજમાં કહ્યું, સૌથી મોટો અવરોધ હજી આમાં બંધ છે. આ શબ્દો સાંભળીને શંકરલાલના દિલની ધડકન તેજ થઈ ગઈ, કારણ કે આ તિજોરી સાથે એક જૂની અજાણી વાત જોડાયેલી હતી જેના વિશે આજ સુધી કોઈ ખુલ્લેઆમ બોલ્યું નહોતું.
લોખંડની તે તિજોરી નૈઋત્ય ખૂણામાં એક અડગ પહાડ જેવી ઊભી હતી. વર્ષોની ધૂળથી ઢંકાયેલી, જંગ લાગેલો તાળો અને તેના પર કાળી પડત, જાણે તે માત્ર લોખંડની નથી પરંતુ કોઈ અદૃશ્ય શાપથી બનેલી હોય. શંકરલાલનું હૃદય ધબકતું હતું, કારણ કે આ તિજોરી વિશે ઘરમાં એક અજાણી વાત વર્ષોથી દબાયેલી હતી. કોઈ ખુલ્લેઆમ બોલતું નહોતું, પરંતુ બધાને તેની હાજરીનો ભાર અનુભવાતો હતો. માર્ગદર્શકે શંકરલાલ તરફ જોયું અને ગંભીર અવાજમાં પૂછ્યું કે આ તિજોરી અહીં કેમ રાખવામાં આવી હતી? શંકરલાલ થોડા ક્ષણ મૌન રહ્યો. તેના કપાળ પર ઠંડક હતી અને ચહેરા પર સ્મિત, જાણે કોઈ અદૃશ્ય હાથે આખા ઘરની પીડા એક જ રાતમાં દૂર કરી દીધી હોય. શંકરલાલની આંખોમાં આંસુ ઊભા થઈ ગયા. તેમણે તરત જ માતા લક્ષ્મીની મૂર્તિ સામે દીવો પ્રગટાવ્યો અને હૃદયપૂર્વક પ્રાર્થના કરી. પરિવારના બધા સભ્યો એકસાથે ભેગા થઈ જય માં લક્ષ્મીનો નાદ બોલ્યો. એ ક્ષણે જ ઘરના નૈઋત્ય ખૂણામાંથી એક અદ્ભુત સુગંધ આવવા લાગી, જાણે ધૂપ અને ફૂલોની ગંધ પોતે જ પ્રસરી રહી હોય. જ્યારે ત્યાં જઈને જોયું તો જ્યાં પહેલા ભંગાર અને અંધકાર હતો ત્યાં હવે ખાલી અને શુદ્ધ જગ્યા હતી. શંકરલાલે માર્ગદર્શકની સૂચના પ્રમાણે ત્યાં પીળો કપડો પાથરી માતા લક્ષ્મીની નાની પ્રતિમાની સ્થાપના કરી. તેની આગળ રોજ દીવો, ધૂપ અને પ્રાર્થના શરૂ થઈ અને ત્યારથી જે બદલાવ શરૂ થયો તે માત્ર ચમત્કાર નહોતો, પરંતુ એક સતત પરિવર્તનની શરૂઆત હતી. થોડા જ દિવસોમાં શંકરલાલના મોટા દીકરાને એક નવી વ્યવસાયની તક મળી, જે પહેલા ત્રણ વર્ષથી બંધ પડેલી આશાને ફરી જીવંત કરી ગઈ. નાની દીકરી માટે જે લગ્ન ત્રણ વખત તૂટ્યા ગયા હતા તેનું આ વખતે કોઈ અડચણ વગર સુખદ રીતે સંપન્ન થયું. ઘરમાં જે વખત વખત ઝઘડા થતા હતા તે હવે શાંત થઈ ગયા. બાળકો નિર્ભય બની ગયા. રાત્રે ભયાનક સપનાઓ આવવાનું બંધ થઈ ગયું. અને સૌથી મોટી આશ્ચર્યજનક વાત એ હતી કે શંકરલાલને એક જૂની દેવાની પછી ધીમા અવાજે કહ્યું કે આ તિજોરી તેના પિતા જીવતા રાખી ગયા હતા અને તેમણે કોઈને પણ તેને ખોલવાની પરવાનગી આપી નહોતી. માત્ર એટલું કહ્યું હતું કે સમય આવશે ત્યારે જ આ ખુલશે. ત્યાર પછી પિતાનું અચાનક અવસાન થઈ ગયું અને આ તિજોરી એ જ રીતે બંધ રહી ગઈ. માર્ગદર્શકે આંખો મીંચી લીધા અને કહ્યું કે બંધ રહેલા રહસ્યો જ્યારે વાસ્તુ દોષ સાથે જોડાય ત્યારે તે પેઢી દર પેઢી નુકસાન પહોંચાડે છે. તે દિવસે તિજોરી તરત ખોલવાનો નિર્ણય લેવાયો. તાળો તૂટાવવા માટે મિસ્ત્રી બોલાવવામાં આવ્યો, પરંતુ આશ્ચર્યની વાત એ હતી કે વર્ષો જૂના મજબૂત તાળાએ બે વાર હથોડાનો પ્રહાર સહન કર્યો છતાં તૂટ્યો નહીં. ત્રીજી વખત હથોડા વાગતા જ ઘરમાં અચાનક જ એવી કડાકા સાથે વીજળી પડી કે બધા ગભરાઈ ગયા. દીવો બુઝાઈ ગયો. આખું ઘર થોડી ક્ષણ માટે અંધકારમાં ડૂબી ગયું. જ્યારે દીવો ફરી પ્રગટાવ્યો ત્યારે તાળો પોતે જ ખુલેલો હતો, જાણે કોઈ અદૃશ્ય હાથ તેને ખોલીને હટ્યો હોય. તિજોરીનું દ્વાર ધીમે ધીમે ખુલ્યું અને અંદરથી જૂના કાગળોની ગંધ બહાર આવી. શંકરલાલ, તેની પત્ની, બંને સંતાનો અને માર્ગદર્શક સૌ મૌન થઈને અંદર જોયું. અંદર કોઈ સોનું કે દાગીના નહીં, પરંતુ જૂના દસ્તાવેજો, લખાણના પીળા પાના, એક તૂટેલું માળું અને વચ્ચે લાલ કપડામાં બંધાયેલી એક નાની પોટલી હતી. માર્ગદર્શકે તે પોટલીને બહાર લાવવા કહ્યું. શંકરલાલના હાથ કંપતા હતા, પરંતુ તેણે હિંમત કરીને પોટલી બહાર કાઢી. પોટલી ખોલતા જ અંદરથી એક જૂનો યંત્ર, થોડા કાળા દાણા અને સુકાયેલા ફૂલો બહાર પડ્યા. માર્ગદર્શકની આંખો ગંભીર થઈ ગઈ. તેણે જણાવ્યું કે આ યંત્ર કોઈ સકારાત્મક પૂજાનો નથી, પરંતુ તાંત્રિક વિધિ સાથે જોડાયેલો છે. આ વાત સાંભળતા જ શંકરલાલના શરીરમાંથી જાણે શક્તિ નીકળી ગઈ. તે જમીન પર બેસી પડ્યો. હવે તેને સમજાઈ રહ્યું હતું કે તેમના પિતાએ વર્ષો પહેલા કોઈ ભયાનક રહસ્ય ઘરમાં છુપાવી રાખ્યું હતું. ત્યારે શંકરલાલે રડતા રડતા સ્વીકાર્યું કે વર્ષો પહેલા પરિવારના એક ભાગીદાર સાથે ભારે વિવાદ થયો હતો. જમીન અને પૈસાના ઝઘડામાં એ ભાગીદારે તાંત્રિક વિદ્યાનો આશરો લીધો હોવાની ગામમાં ચર્ચા હતી, પરંતુ પિતાએ એ વાતને ક્યારેય ઘર સુધી આવવા દીધી નહોતી. પરંતુ આજે એ તાંત્રિક યંત્ર ઘરની અંદર નૈઋત્ય ખૂણામાં બંધ તિજોરીમાં મળ્યું હતું. તે એટલે સ્પષ્ટ થઈ ગયું કે નકારાત્મક ઊર્જા માત્ર વાસ્તુના કારણે નહીં, પરંતુ આ યંત્ર દ્વારા પણ વર્ષોથી ઘરમાં સક્રિય રહી હતી. માર્ગદર્શકે કહ્યું, આ જ મુખ્ય કારણ છે કે તમારો દોષ એટલો ઘનિષ્ઠ અને ઘાતક બન્યો હતો, કારણ કે નૈઋત્ય દિશા પિતૃ દિશા છે અને અહીં તાંત્રિક વસ્તુ રાખવાથી પિતૃ આશીર્વાદ સંપૂર્ણ રીતે અટકી જાય છે. આ વાત સાંભળતા જ ઘરની મહિલાઓ રડવા લાગી, બાળકો ડરથી માતાના પલ્લે છુપાઈ ગયા. હવે માર્ગદર્શકે કહ્યું કે આ યંત્ર અને આ પોટલીને ઘરમાં રાખવા હવે એક સેકન્ડ પણ સુરક્ષિત નથી, તેને આજે જ વિસર્જિત કરવી પડશે વિશેષ વિધિ સાથે. સાંજ પડતા પહેલા એક પવિત્ર સ્થળે લઈ જવાની તૈયારી શરૂ થઈ, પરંતુ જ્યારે યંત્રને હાથમાં ઉઠાવ્યું ત્યારે શંકરલાલને ફરી એક અજાણી ચીસ જેવો અવાજ કાનમાં સંભળાયો, મને બહાર લઈ ગયા તો બધું ભસ્મ થઈ જશે. શંકરલાલ ઘરી ગયો, પરંતુ હવે પાછા ફરવાનો રસ્તો બંધ થઈ ગયો હતો.
કારણ કે ઘરના તમામ દુઃખોની મૂળ હવે તેમની સામે ખુલ્લી પડી ગઈ હતી અને તેનો અંતિમ ઉપચાર એટલે આ યંત્રનો યોગ્ય વિસર્જન. પરંતુ આ વિસર્જન એટલું સરળ ન હતું, કારણ કે ઉપચારક અગાઉથી જ કહી ચૂક્યા હતા કે નકારાત્મક શક્તિ અંતિમ ઘડીએ સૌથી વધુ ભય અને અવરોધ ઊભા કરે છે અને આ અવરોધ હવે પોતાનું ભયાનક સ્વરૂપ લેવા જઈ રહ્યો હતો. યંત્ર અને પોટલીને વિશેષ કપડામાં લપેટીને પવિત્ર સ્થળે લઈ જવાની તૈયારી ચાલી રહી હતી ત્યારે અચાનક જ આકાશમાં અદ્ભુત પરિવર્તન આવ્યું. થોડા મિનિટો પહેલા જે આભ સ્વચ્છ હતું ત્યાં હવે કાળા વાદળો ઘેરાવા લાગ્યા. પવન એકસાથે તેજ થયો. ઘરના દરવાજા પોતાની જાતે જ ભડાકા સાથે બંધ થવા લાગ્યા, જાણે કોઈ અદૃશ્ય શક્તિ આ યંત્રને ઘરની બહાર જવા દેવા તૈયાર ન હોય. શંકરલાલના હૃદયમાં ભય સાથે એક અજાણી દ્રઢતા પણ ઊભી થઈ કે આજે જે પણ થાય તે સહન કરીશું, પરંતુ આ દોષને અમારા ઘરમાં ફરી જીવતો નહીં રાખીએ. માર્ગદર્શકે તેમને મંત્રોચ્ચાર શરૂ કરવા કહ્યું. આખું ઘરમાં દુર્ગાના નામથી ગુંજવા લાગ્યું. દરેક સભ્યના હોઠ કંપતા હોવા છતાં એકસાથે નામસ્મરણ ચાલતું રહ્યું. શંકરલાલ પોતે યંત્ર હાથમાં લઈ દરવાજા તરફ વધ્યો, પણ ત્રણ પગલાં ચાલતા જ તેને એવું લાગ્યું જાણે કોઈ અદૃશ્ય બોજ તેની છાતી પર પડી ગયો હોય. શ્વાસ ભરવો મુશ્કેલ બન્યો. આંખો અંધારામાં તરડાતી લાગી, પરંતુ તેની પત્નીએ તેની પીઠ પર હાથ મૂકી કહ્યું, ડરો નહીં, માતા સાથે છે. આ શબ્દો સાંભળતા જ જાણે તેને નવી શક્તિ મળી હોય તેમ ફરી પગ આગળ વધ્યા. ઘર બહાર પગ મૂકતા જ જોરદાર વીજળી કડકી, વરસાદ ધોધમાર વરસવા લાગ્યો. રસ્તો પાણીથી ભરાઈ ગયો. લોકો ઘરમાંથી બહાર ન નીકળે એવો માહોલ હતો, પરંતુ પરિવાર અડગ રહ્યો. તમામ અવરોધો વચ્ચે તેઓ યંત્ર લઈને પવિત્ર સ્થળ તરફ રવાના થયા. રસ્તામાં અનેક અજીબ ઘટનાઓ થઈ. ક્યારેક વાહન અટકી જતું, ક્યારેક રસ્તો ખોવાઈ જતો, ક્યારેક કોઈ અજાણ્યો અવાજ સંભળાતો, પરંતુ દરેક વખતે નામસ્મરણથી તેઓ આગળ વધતા રહ્યા. અંતે એક નિર્મળ સરોવર પાસે પહોંચ્યા, જ્યાં પહેલેથી જ માર્ગદર્શકના ગુરુ બેસેલા હતા. તેમણે યંત્ર જોયું અને કહ્યું, આ માત્ર લોખંડ નથી, આ સાથે વર્ષોની ઈર્ષા, દ્વેષ અને પાપની શક્તિ બંધાયેલી છે. યંત્રને વિસર્જિત કરવાની વિધિ શરૂ થઈ. મંત્રોચ્ચાર વધતા જ સરોવરનું પાણી અચાનક ગોળ ગોળ ફરવા લાગ્યું. પવન વધુ ઉગ્ર થયો, દીવો બુઝાવા લાગ્યો. પરિવારના ઘણા સભ્યો ડરથી કંપવા લાગ્યા, કેટલાક જમીન પર બેસી રડવા લાગ્યા, પરંતુ વિધિ અટકી નહીં. અંતે યંત્ર અને કાળી પોટલી સરોવરમાં પ્રવાહિત કરવામાં આવ્યા. એક ક્ષણે આકાશમાં એક અદ્ભુત પ્રકાશ ફેલાયો. વીજળીના ઝબકારા સાથે ભારે ગર્જના થઈ અને અચાનક બધું શાંત થઈ ગયું. વરસાદ થંભી ગયો.
પવન અટકી ગયો અને સરોવરનું પાણી ફરી શાંત બની ગયું, જાણે વર્ષોથી દબાયેલો કોઈ ભયાનક ભાર એક ક્ષણે વિસર્જિત થઈ ગયો હોય. માર્ગદર્શકે આંખો બંધ કરી શાંતિથી કહ્યું, આજથી તમારા ઘરમાંથી મોટી ગ્રહણ ઉર્જા દૂર થઈ ગઈ છે. પરિવારના દરેક સભ્યની આંખોમાં રાહતના આંસુ હતા, પરંતુ માર્ગદર્શકે ચેતવણી આપી કે હજી અંતિમ સુધારણા બાકી છે. હવે ઘરના નૈઋત્ય ખૂણામાં સાચી ઉર્જાની સ્થાપના કરવી પડશે, નહીં તો ખાલી જગ્યા ફરી ભરાઈ શકે છે. પરિવાર તરત જ ઘરે પરત ફર્યો. અંધારું પડ્યું હતું, પરંતુ ઘરમાં પ્રવેશતા જ તેમને વર્ષોથી ન અનુભવેલી શાંતિનો અનુભવ થયો. દીવો પ્રગટાવતા જ શંકરલાલની પત્નીની તબિયતમાં અચાનક સુધારો જોવા મળ્યો. તેની આંખોમાં ચમક આવી, શ્વાસ સામાન્ય થયો. જે દૃશ્ય ડોક્ટરો મહિનાઓથી જોઈ શકતા નહોતા તે એક જ કલાકમાં જોવા મળ્યું. પરંતુ હજી પણ એક અંતિમ ચમત્કાર બાકી હતો, જે આ બધાનું સત્ય સાબિત કરવા માટે સમય લઈને સામે આવવાનો હતો, અને એ ચમત્કાર આવનારા સવાર સાથે જોડાયેલો હતો. સવારનો સૂર્ય ઉગ્યો ત્યારે શંકરલાલના ઘરમાં વર્ષોથી ન અનુભવાયેલી એક અદ્ભુત હળવાશ ફેલાઈ ગઈ હતી, જાણે હવામાં ક્યાંક અટવાયેલી ભારી ઉકળાટ એકાએ ઓગળી ગઈ હોય. ઘરની બારીઓમાંથી આવતું પ્રકાશ કોઈ રીતે જુદો લાગતો હતો, વધુ શુદ્ધ, વધુ તેજસ્વી અને વધુ શાંતિભર્યો. શંકરલાલની પત્ની, જેણે છેલ્લા ઘણા મહિનાઓથી પથારી છોડી નહોતી, તે પોતે જ ઉઠીને રસોડામાં ગઈ અને પાણી પીધું. પરિવારના બધા સભ્યો આ દૃશ્ય જોઈ સ્થિર થઈ ગયા. કોઈને વિશ્વાસ નહોતો થતો કે આ એ જ સ્ત્રી છે જે ગઈકાલ સુધી બોલી પણ શકતી નહોતી. નાનો દીકરો જે રાત્રે તાવમાં તડપતો હતો તે સવાર થતાં જ આખેઆખો સ્વસ્થ લાગતો હતો. રકમ પરત મળી જેની આશા તેણે વર્ષો પહેલા છોડી દીધી હતી. પૈસાનો અટકેલો પ્રવાહ ફરી ધીરે ધીરે ચાલુ થયો. ઘરમાં ફરી હાસ્યના અવાજો ગુંજવા લાગ્યા. પરંતુ શંકરલાલના મનમાં હવે એક જ સંકલ્પ હતો કે જે ભૂલ વર્ષો પહેલા અજાણતા થઈ હતી તે ફરી ક્યારે નહીં થાય. તેણે નૈઋત્ય ખૂણામાં ક્યારેય પણ તૂટેલી વસ્તુ, બિનજરૂરી સામાન કે બંધ પડેલી ચીજ ફરી ન મૂકી. ઘર સાફ, પ્રકાશમય અને પ્રાર્થનાભર્યું રાખવા લાગ્યો. દરેક શુક્રવારે સવિશેષ પૂજા થવા લાગી અને પરિવારને હવે માત્ર સુખ મળતું નહોતું, પરંતુ એક આંતરિક શાંતિ પણ પ્રાપ્ત થવા લાગી હતી. વર્ષો પછી એક દિવસ શંકરલાલ રસ્તામાં એ જ વૃદ્ધ સ્ત્રીને મળ્યો જે તેને સ્વપ્નમાં દેખાઈ હતી, પરંતુ આ વખત તે સ્વપ્ન નહોતું, તે વાસ્તવિક હતી. તેણે સ્મિત કરીને કહ્યું, તમે હવે તમારી દિશા ખાલી નથી રાખી. અને એટલું કહી તે અચાનક ભીડમાં ઓઝલ થઈ ગઈ. શંકરલાલ સમજી ગયો કે આ કોઈ સામાન્ય સ્ત્રી નહોતી, પરંતુ માતાની કૃપાનો જીવંત સંદેશ હતો. અને અહીંથી આ વાર્તા આપણને એક ખૂબ મોટો સંદેશ આપે છે કે આપણા ઘરમાં કોઈ પણ દિશા માત્ર દિવાલો નથી, તે આપણા ભાગ્ય, આરોગ્ય, સંબંધો અને ધનના પ્રવાહ સાથે સીધી રીતે જોડાયેલી છે. ખાસ કરીને નૈઋત્ય દિશા જો બગડે તો જીવનનું સંતુલન ડગમગી જાય છે, પરંતુ જો એ જ દિશામાં શ્રદ્ધા, શુદ્ધતા અને પ્રકાશ સ્થાપિત કરીએ તો ભગવાનનો માર્ગ આપમેળે ખુલી જાય છે. આજે તમે આ વાર્તા સાંભળી રહ્યા છો એ પણ કદાચ એક સંકેત છે. જો તમારા ઘરમાં પણ કોઈ એવું ખૂણું છે જ્યાં અંધકાર, ભંગાર, તૂટેલી વસ્તુઓ અથવા અજ્ઞાત ભાર ભેગો થયો છે, તો આજે જ તેનું નિરાકરણ કરો. દીવો પ્રગટાવો, પ્રાર્થના કરો અને વિશ્વાસ રાખો કે જ્યારે માનવી સચોટ દિલથી સુધારો કરે છે ત્યારે ભગવાન ક્યારેય નિરાશ કરતા નથી. આ વાર્તા એક પરિવારની નથી, પરંતુ દરેક એ વ્યક્તિની છે જે આજે જીવનમાં અટવાયેલો છે અને બહાર રસ્તો શોધી રહ્યો છે, કારણ કે રસ્તો બહાર નથી, રસ્તો આપણા ઘરના એક ખૂણે છુપાયેલો હોય છે.